હો એક જ આશા તારી રાખું મારી માતા.
અને અમારા જોગણી માતાના ભુવાજી અમારા રાજેશભાઈ ભુવાજી માટે જાવું છે ત્યારે સરસ સપનું, મારી જોગણી તારું સપનું પૂરું કરશે. જોગણી તારું સપનું પૂરું કરશે, કરશે. ભુવાજીનું સપનું પૂરું કરશે, તારું અમર થશે. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જોગણી તારું સપનું પૂરું કરશે, તારું અમર થશે. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે જઈ રહ્યા છીએ પાલોદર. તો અમારા ભૈલોભાઈ અમારા અંગાત છે અને અમારા અંગાત ઘણા બધા છે અને તમને બતાવીએ તો કોણ કોણ અમારા અંગાત છે. અમારા વ્લોગમાં જોડાઈ રહો, તમને માતાજીના દર્શન કરાવશું. ચાલતા જઈએ છીએ પાલોદર, બરોબર. તો અમે લગભગ હવે દવાડા પકવા આવ્યા છીએ, તો જોગણીમાના દર્શન કરીશું અને આગળ પછી જઈશું.
આ મારા રોમોના હાવજો. એ વટવારી લોકો જોગણી ભેડી હોય અમે લડી રે લેવા.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ દવાડા અને જોગણીમાના દર્શન કરાવીએ અને જઈએ છીએ પછી પાલોદર. તો વ્લોગમાં જોડાયા રહો.
જોગણી ભેડી હોય અમે લડી રે લેવા. એ મારા રોમોલાનું સપનું પૂરું કરશે, કરશે.
એ મારા વિજયભાઈનું સપનું પૂરું કરશે તારું અમરતા છે તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે તારું અમરતા છે તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
તો અમે અમારા મામાના ઘરે ચા નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા છીએ અને ત્યાંથી હવે જઈએ છીએ દવાડાથી પાલોદર. તો આપણો વ્લોગ જોતા રહો. તો મિત્રો, પૌવા છે અને ચા છે અને ત્યાં નાસ્તો કરીને હવે જવાનું છે પાલોદર, બરાબર? તો વ્લોગ નિહાળતા રહો. અને જે તમને જે ઝાડ દેખાય છે એ ચંદનનો છે, તમે જોઈ શકો છો ઝૂમ કરીને. અને આપણે જઈએ છીએ હવે પાલોદર. જો, થાચી ગયા માણસો હેડી હેડી. તો અમે રૂપાલ ગામમાં આવી ગયા છીએ અને હવે જઈએ છીએ આગળ. તો અમારો વ્લોગ જોતા રહો. આગળ પાલડી ગામ આવે છે, બરાબર? તો આ તમારું ટ્રેક્ટર, થાક લાગે તો અમે બેસી જાઓ.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હા, મારું ઈસનપુર.
હે મારી શક્તિમાં લાખો એક છે, હે મારો ને એનો પરભવનો એક છે. જય શક્તિમાં. એ ઝાલાની શક્તિ તો લાખો એક છે.
તો આપણે આવી ગયા છીએ હવે પાલોદર ગામમાં અને માતાજીના દર્શન કરાવીએ. તો આપણો વ્લોગ અત્યાર સુધી તમે જોયો છે તો એન્ડ સુધી જોતા રહેજો. હવે માતાજીના મંદિરે વચ્ચેના તમને દર્શન કરાવીએ.
ઝાલાઓનું સપનું પૂરું કરશે તારું અમર વેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ ઝાલા ગોમડે ગોમતા મારી, આ મારા ઝાલાઓની મોજ. અમારા જોનભાઈ, અમારા ભાઈની ફરમાઈશ છે, જોનભાઈ માટે ગાવું છે ત્યારે ખાસ વગાડો દેશી.
તો આપણે આવી ગયા છીએ હવે પાલોદર મંદિરમાં અને તમને બતાવીએ, માતાજીના દર્શન કરાવીએ. તો આપણો વ્લોગ નિહાળતો તો આપણે જઈએ છીએ અંદર. તો ચલો મારી ગાડી.
અલ્યા લોકો પૂછે આરે કોણ, અલ્યા લોકો પૂછે આરે કોણ, જોન મારો ડોડે એ ભર બજારે ફરે કોણ, જોન મારો હાવજડો. એ તો ભર બજારે ફરે ના કોઈ રે ડરે, અલ્યા ભર બજારે ફરે ના કોઈ રે ડરે. અલ્યા ભર બજારે ફરે કોણ, જોન મારો હાવજડો. વાસુભાઈ, એ લોકો પૂછે આરે કોણ, લાસુભાઈ મારા હાવજડો.
नाम तो सुना ही होगा रोमो।
તો આપણે આપણે માતાજીના દર્શન કરીને આવી ગયા અને આ છે નાના છોકરાઓ માટે ચકડોળ બેસવા માટે. તો હવે આખું બજાર તમને બતાવ્યું અને જે પણ અમે જોઈએ હશે તો તમને બતાવતા રહીશું. તો આપણા વ્લોગમાં બનાવેલો રહો. અમારા મંદિરની પાછળની બાજુમાં એક અંબાજી માનું મંદિર છે, તે પણ તમને બતાવું, તો તમે જુઓ.